Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Wagonar car આવેલ છે. Wagonar car petrol plus CNG પર વર્ક કરે છે અને માત્ર 90,000ની જ કિંમતમાં કાર વેચવાની છે. માત્ર 90,000માં. કારની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો તે નંબરમાં મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટી જાય તેમાં નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો વેગેનાર કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ વેગેનાર કારની મોડલની, તો 2007નું મોડલ છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં કાર તમને જોવા મળશે, નોર્મલ કાટછડો જોવા મળશે. તો મિત્રો, કારમાં ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે અને કાર માત્ર 90,000ની જ કિંમતમાં કાર વેચવાની છે. તો કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને જોવા મળશે. ટાયર સારા જોવા મળશે અને કાર એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે. કારનું એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ વેગેનાર કારની કિંમત અને ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર જાણીએ આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો વિડીયો જોવા ઈચ્છતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ વેગેનાર કારની કિંમતની, તો માત્ર માલિકે 90,000 રૂપિયા કિંમત રાખેલી છે, માત્ર 90,000 રૂપિયા. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99049 39974. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 90,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગેનાર કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, ગામ નવા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો વેગેનાર કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 99049વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.